મનુષ્યનું મન સૌથી નજીકનો મિત્ર છે અને એ શત્રુ પણ બની શકે છે. આના વિશે વિસ્તૃત સમજૂતી અધ્યાય 6ના છઠ્ઠા શ્લોકમાં આપવામાં આવી છે. ચાલો શ્લોક સમજીએ. બંધુરાત્માત્મનસ્તસ્ય એનાત્મેવાત્મના જિતઃ અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મેવ શત્રુવત. જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બને છે. અષ્ટાંગ યોગના અભ્યાસનો હેતુ મનનો નિગ્રહ કરવાનો છે કે જેથી માનવીને તેના જીવન કાર્ય સંપન્ન કરવામાં તે મન મિત્રનું કામ કરે. મનને વશમાં કર્યા વિના યોગાભ્યાસ કરવો એ તો કેવળ સમય નષ્ટ કરવા જેવું છે. જે મનુષ્ય મનને વશમાં રાખી શકતો નથી તે સૌથી મોટા શત્રુ સાથે રહે છે. તેથી તેનું જીવનનો ઉદ્દેશ બગડે છે. પોતાના ઉપરીની આજ્ઞાનું પાલન કરવું એ જીવની સ્વરૂપાવસ્થા છે. તેથી જ્યાં સુધી મન જીતાયા વગર ના શત્રુ તરીકે રહે છે ત્યાં સુધી માણસને કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેનું આજ્ઞાનું પાલન કરવું પડે છે. પરંતુ જ્યારે મન જીતાઈ જાય છે ત્યારે મનુષ્ય ભગવાનની ઈચ્છા અનુસાર તેમની આજ્ઞાનું પાલન કરે છે કે જે જીવમાત્રના હૃદયમાં પરમાત્મા રૂપે નિવાસ કરે છે. અંતઃકરણમાં પરમાત્માનું વિલન થવું અને પછી તેની આજ્ઞાનું પાલન કરવું એ જ સાચી યોગ સાધના છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો પ્રત્યક્ષ રીતે સ્વીકાર કરે છે તે ભગવાનની આજ્ઞા પ્રત્યે આપમેળે જ સમર્પિત થઈ જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.